મુંદ્રામાં 18 હજારનો દારૂ ઝડપાયો. મુંદ્રામાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી ત્યારે વાહન ચેકિંગ સમયે મુન્દ્રાના શાસ્ત્રીનગર મેદાન પાસે એક કાર આવી રહી હતી, જે કાર પોલીસને જોઈ યુ ટર્ન લઈ પૂરપાટ ઝડપે નાસવાનો પ્રયત્ન કરતા પોલીસે તે કારનો પીછો કરી કારને આંતરી લઈ કારમાં બેઠેલા બે ઈસમો નજીર ઉર્ફે ભલો મજીદ હાલેપોત્રા દુર્ગાપુર અને અસલમ આદમ શેખજાદા દુર્ગાપુરવાળો, જેમાંથી નજીર ઉર્ફે ભલાને પોલીસે ઝડપી લીધો હતો અને અસલમ આદમ શેખજાદા નાસી ગયો હતો. પોલીસે i20 GJ 12 CJ 5862 નંબરની કાર કબજે કરી કારમાંથી અલગ અલગ પ્રકારના 18 હજારના અંગ્રેજી શરાબ મળી આવ્યો હતો. પકડાયેલા ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી તેના કબજામાંથી કાર, મોબાઈલ સહિત 21 હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.